સાંજના વાગ્યા છે 3 અને જો આવી ગયો છે ચા ગરમા ગરમ. માતાજી બધાને સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. તો આજે જો આપણે વાડી આવી ગયા છીએ અને આપણે આજે નવા પડામાં વરિયાળી વાવવાનું ચાલુ કરી નાખ્યું છે. આપણે વાડીએ બે જગ્યાએ વરિયાળી વાવી છે અને અત્યારે આ ત્રીજા પડામાં આપણે વરિયાળી વાવવાનું ચાલુ છે. તો અત્યારે જો આ વરિયાળીના સા નખાય છે આપણા અંદર. આપણો વિસોરિયો જો આઈસર હાકે છે અને સા નાખવાનું ચાલુ છે વરિયાળીને અત્યારે આમાં. આખા પડામાં આપણે સા નાખી અને પછી જો ધોરિયા નાખવાનું કરી દીધું આપણે ચાલુ. આપણે જો આખા પડા અંદર છે ને ધોરિયા નાખી દીધા છે અને હવે આપણે આમાં વરિયાળી વાવવાનું ચાલુ કરવાનું છે અને પાણી આજને આજ વારવાનું છે. તો પહેલાં આપણે છે ને આજે ધોરિયા નાખ્યા છે પડા અંદર. જો હું ધોરિયા નાખી દીધા છે એટલે આના અંદર ઢેફાને એવું પીડું છે. તો આપણે પહેલાં પાવડેથી આ ધોરિયા આમાં કરી નાખી બરાબર, અને પછી આમાં આપણે ખાતર ને વરિયાળી નાખી દઈએ બરાબર. ખાતર આપણે વેરી દઈશું અને વરિયાળી લગભગ વેરવાની જ થાય છે. આમાં ઢેફાવાળું પડવું છે એટલે ડટી જાય છે વરિયાળી. તો vlog છેલ્લે સુધી જોતા રહેજો, મજા આવશે વ્લોગમાં. આ.
આવી રીતે સાયે સાયે આપણે વેરી નાખી વરિયાળી અને એના ઉપર જો આપણે અહીંયા કાનો રહ્યો, એવા બે ઝેડા કાપી લીધા છે આંબલીના. એ ઢેડે છે, આ પડું ઢેફાવાળું છે એટલે વરિયાળી ડટી જાય છે. ધોરીએ બોરીએ કરી અને જો વરિયાળીમાં કરી નાખ્યું એ પાણી ચાલુ. આપણે એક હારે જો ત્રણ સા અંદર પાણી જવા દઈએ. એક નાખીથી ત્રણ અંદર પાણી જાય અહીં. અને બાસાલી આપણે મેકીએ, બાસાલીનો ડબ્બો દેખાતો હોય તો કદાચ અહીંયા પણ પીડો. અને આ ઉપલી એક આઢડી પઈ દીધી. તો સાંજના વાગ્યા છે 3 અને જો આવી ગયો છે ચા ગરમા ગરમ. ચા બા પી લઈ અને પાછા મંડી ગયા આપણે નાકા વારવા. અને પાણી અહીંયા પણ હાલે, જો પાવડો દેખાતો હોય તો તમને અહીંયા પણ પાણી હાલે છે અને અહીંયા પણ ચા આવી ગયો હોય. સાંજના 5 વાગી ગયા છે અને પાવર વહી ગયો છે, એટલે પાણી તો આવતું બંધ થઈ ગયું છે. અને એક આ રહ્યો હુંગળું, એક ધોરિયો આપણે હમો કરવાનો હોય અને એ આપણે હમો કરી નાખીએ. અને તમે આ vlog છેલ્લે સુધી જોયો એ બદલ તમારો બધાનો આભાર. અને vlog કેવો લાગ્યો એ જરા કોમેન્ટમાં જણાવી દેજો. અને હવે આપણે આ vlog અહીંયા પૂરો કરી.